Mahakumbh પર મૌની અમાસ ભારે, 20થી વધુ લોકોના મોત, આંકડો હજુ વધે તેવી શક્યતા. ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથે કહ્યું, સંયમ જાળવો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. રાહુલે વ્યવસ્થાને લઈને કરી ટીકા. પ્રયાગરાજના સંગમ ઘાટ પર મંગળવાર અને બુધવારની રાત્રિએ લગભગ 1:30 વાગ્યાની આસપાસ નાસભાગ મચી હતી અને આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 20થી વધુ લોકોના શ્રદ્ધાળુઓના મોતના સમાચાર મળી રહ્યા છે. 50થી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રયાગરાજના રિપોર્ટરના જણાવ્યા અનુસાર પહેલાં 14 મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મેડિકલ કોલેજમાં લાવવામાં આવ્યા હતા. બાદમાં એમ્બ્યુલન્સ દ્વારા મેળા વિસ્તારમાં કેટલાક વધુ મૃતદેહ પણ લાવવામાં આવ્યા હતા. ભાગદોડના અમુક કારણો સામે આવી રહ્યા છે. અમૃત સ્નાનને કારણે મોટા ભાગના પોન્ટૂન પુલ બંધ કરવામાં આવ્યા હતા અને આના કારણે સંગમ ખાતે કરોડો લોકોની ભીડ એકઠી થવા લાગી હતી, જેના કારણે કેટલાક લોકો બેરિકેડમાં ફસાઈ ગયા અને નીચે પડી ગયા હતા. આ જોઈને નાસભાગની અફવા ફેલાઈ હતી અને સંગમનો જ આ એન્ટ્રી અને એક્ઝિટનો કોઈ અલગ રસ્તો ન હતો. લોકોએ જે રસ્તે આવી રહ્યા હતા તે જ રસ્તે પાછા ફરી રહ્યા હતા. આવી સ્થિતિમાં જ્યારે નાસભાગ મચી ત્યારે લોકોએ બચવાનો મોકો મળ્યો નહીં, તેઓ એકબીજા પર પડતા રહ્યા હતા. દુર્ઘટના બાદ 70થી વધુ એમ્બ્યુલન્સ સંગમ કાંઠે પહોંચી હતી અને ઘાયલો અને મૃતકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. દુર્ઘટના બાદ એનએસજી કમાન્ડોએ સંગમ કિનારે ચાર્જ સંભાળ્યો હતો અને સંગમ વિસ્તારમાં સામાન્ય લોકોનો પ્રવેશ બંધ કરાયો હતો. પ્રયાગરાજમાં ભીડ વધુ ન વધે તે માટે શ્રદ્ધાળુઓને રોકવા માટે પ્રયાગરાજ શહેરની સરહદે આવેલા તમામ જિલ્લાના અધિકારીઓને એલર્ટ પણ રાખવામાં આવ્યા હતા. આજે મહાકુંભમાં મૌની અમાવસ્યાનું સ્નાન છે, જેના કારણે શહેરમાં અંદાજે 5 કરોડ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજ છે. વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર મોડી રાત્રિ સુધી 8થી 10 કરોડ ભક્તો સંગમ સહિત 44 ઘાટ પર સ્નાન કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. મહાકુંભમાં શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ભીડને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ સૂચનો આપવામાં આવ્યા હતા.
जो भी प्रशासनिक आंकड़े आपको मिल जाएंगे अभी प्लीज।
मैम, लेकिन पुलिस को पहले।
पुलिस को मैं बोल दूंगी, पर आप लोग से अंदर एम्बुलेंसेस आप देख रहे हैं कितनी स्पीड।
ठीक है, चलो।
It's done. It's done.
With dead bodies. I've seen at least a dozen already. Some have seen
अब समझ आया क्यों नहीं जाना जाता। एक और आगे ये ले, ओए, ओए, हट जाओ।
एक और आएगी भाई, अभी एक और आएगी, 10 तक गिनती। एक और
भाई सीन हो गया भाई, कोई सीन हो गया भाई, यहाँ बेकार है यार रुकना भाई।
सभी श्रद्धालु सुन लें, यहाँ लेटे रहने से कोई फायदा नहीं है। जो सोवत है सो खोवत है। उठिए उठिए, स्नान करिए। और ये आपके सुरक्षित रहने के लिए बहुत आएंगे और भगदड़ मचने की संभावना है। आप पहले आ गए हैं तो आपको सबसे पहले अमृत मिल जाना चाहिए। सभी श्रद्धालुओं से करबद्ध निवेदन है, उठे उठे उठे, सोए ना।
शायद भगदड़ मच गई है।
क्या हुआ है? भगदड़ मच गया है।